જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub channel પર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું પ્રાથમિક અને માધ્યમિક સ્કોલરશીપ 2025 વિશે. ધોરણ 6 અને 9ના વિદ્યાર્થીઓ માટે ખાસ સ્કોલરશીપની જાહેરાત થઈ ચૂકી છે. આ માટેની તમામ માહિતી આપણે આજના આ વિડીયોમાં જાણીશું. આથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જુઓ. પરંતુ આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ Gujarat Sarkari Hub ઉપર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ. રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત દ્વારા એક નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે. આ ઓફિશિયલ નોટિફિકેશન શું છે તે આપણે જોઈશું. આમાં તમને તમામ માહિતી જોવા મળી રહેશે. તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર દ્વારા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2025 અને 26 માટેની જાહેરાત કરવામાં આવી છે. અહીંયા જણાવવામાં આવ્યું છે, રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2025 અને 26, જેમાં શહેરી, ગ્રામ્ય, ટ્રાઇબલ વિસ્તાર માટે લાભાર્થી વિદ્યાર્થીઓને પસંદગી માટે પરીક્ષા યોજવામાં આવશે. આ પરીક્ષા માટે આવેદનપત્રો ww.sebexamorganizer official website પર તમારે 1/10/2025થી 15/10/2025 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અહીંયા તમને પરીક્ષાનો કાર્યક્રમ પણ આપવામાં આવેલો છે. જાહેરાતનું પ્રસિદ્ધનામું 24/9/2025ના રોજ જાહેર કરવામાં આવ્યું. પરીક્ષાના આવેદન ઓનલાઈન ભરવાનો સમયગાળો 1/10/2025થી 15/10/2025 સુધી રહેશે. પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો 1/10/2025થી 16/10/2025 સુધી રહેશે. પરીક્ષાની સંભવિત તારીખ 29/11/2025 રહેશે. લાયકાતની વાત કરીએ તો ઉમેદવારની લાયકાત પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 6માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળા, ગ્રાન્ટેડ પ્રાથમિક તેમજ નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. ધોરણ 5માં ઓછામાં ઓછા 50% ગુણ કે 50% ગુણને સમકક્ષ ગ્રેડ મેળવેલા હોવા જરૂરી છે. એટલે કે જે બાળકો ધોરણ 6માં અભ્યાસ કરી રહ્યા છે તેઓ આ પરીક્ષા આપી શકે છે. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની વાત કરીએ તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 9માં સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરી રહ્યા હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે. ધોરણ 8માં ઓછામાં ઓછા 50% ગુણ કે 50% ગુણને સમકક્ષ ગ્રેડ મેળવેલા હોવા જરૂરી છે. એટલે કે હાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 9માં અભ્યાસ કરી રહ્યા છે તેઓ આ પરીક્ષા આપી શકે છે.
જો કોઈ ઉમેદવારે ખોટી વિગત દ્વારા ફોર્મ ભરેલ હશે તો તેને ગેરલાયક ઠેરવવામાં આવશે અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે ધોરણ 6 અને ધોરણ 9માં અભ્યાસ કરી રહેલા દરેક વિદ્યાર્થી આ પરીક્ષા માટે અરજી કરી શકે છે. આ પરીક્ષાના અભ્યાસક્રમની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં ધોરણ 6નો ઓક્ટોબર 2025 સુધીનો અભ્યાસક્રમ રહેશે, જ્યારે માધ્યમિક શિક્ષણ પરીક્ષામાં માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ 9નો ઓક્ટોબર 2025 સુધીનો અભ્યાસક્રમ રાખવામાં આવશે. માધ્યમની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાના પ્રશ્ન પેપરોનું માધ્યમ માત્ર ગુજરાતી જ રહેશે, એટલે કે તમારે ગુજરાતીમાં જ પેપર આપવાનું રહેશે. પ્રશ્નપત્રોનો ઢાંચો અને ગુણ. પ્રાથમિક માધ્યમિક શિક્ષણના શિષ્યવૃત્તિની પરીક્ષાની વાત કરીએ તો કસોટીનો પ્રકાર ભાષા, સામાન્ય જ્ઞાન અને ગણિત અને વિજ્ઞાન, આ ત્રણ વિષય તમારે ચાર વિષય રહેશે: ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત અને વિજ્ઞાન. પ્રશ્નો 60 60 માર્ક્સના રહેશે, જેના ગુણ પણ 60 માર્ક્સના રહેશે, એટલે કે એક પ્રશ્નનો એક ગુણ. સમય તમને 120 મિનિટનો રહેશે. અંધ ઉમેદવારોને પરીક્ષામાં નિયમ અનુસાર વધારાનો સમય આપવામાં આવશે. હવે આ અરજી માટેની પરીક્ષા ફીની વાત કરીએ તો તમામ પ્રકારની પ્રાથમિક શાળા, જેમાં પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે 100 રૂપિયા ફી છે. ગ્રાન્ટેડ માધ્યમિક અને નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળા માટે પરીક્ષા ફી 100 રૂપિયા છે. સરકારી માધ્યમિક શાળાઓ તેમજ મોડેલ શાળાઓ, મોડેલ ડે શાળાઓ, local body, municipal school board, આ તમામ શાળા માટે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં ફી ભરવાની રહેશે નહીં. એટલે કે જે ગ્રાન્ટેડ સરકારી માધ્યમિક શાળા છે તેમને કોઈપણ જાતની ફી ચૂકવવામાં રહેતી નથી. આ પરીક્ષા માટે આવક મર્યાદાની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાનમાં લેવામાં આવતી નથી. અહીંયા નોંધ પણ આપવામાં આવી છે કે આ પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીને પરીક્ષાના પરિણામની માર્કશીટ અને પ્રમાણપત્ર આપવામાં આવે છે અને સરકારશ્રીના ઠરાવ મુજબ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિના મેરિટ આવનાર 1000 વિદ્યાર્થીઓને તેમજ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવનાર 2900, એટલે કે ગ્રામ્યમાં 1500, શહેરીમાં 1000, ટ્રાઇબલમાં 400 વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી કચેરી ગાંધીનગર દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આ શિષ્યવૃત્તિ એક મંથના 1000, એ રીતે વર્ષના તમને 12,000 લગભગ આપવામાં આવે છે. હવે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, તો આ અરજી તમારે ઓનલાઈન જ કરવાની રહેશે, જે 1/10/2025થી 15/10/2025 સુધી કરવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ તમારે ww.sebexam.organizer પર અરજીપત્રક ભરવાની રહેશે. અરજી કરનાર ઉમેદવારે નીચે મુજબના સ્ટેપ અનુસાર તમારે અરજી કરવાની રહેશે. અરજીપત્રક કન્ફર્મ કર્યા બાદ ફી ભર્યા પછી જ આ અરજી માન્ય ગણવામાં આવશે.
સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું રહેશે, એટલે કે દરેક ડિટેલ્સ તમારે અંગ્રેજીમાં ભરવાની રહેશે. સૌ પ્રથમ તમારે ww.sebexam.organizer પર તમારે વેબસાઇટ ઓપન કરવાની રહેશે. તમારા લેપટોપ કે મોબાઈલ થ્રુ તમે આ ફોર્મ ભરી શકો છો. એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું. ત્યારબાદ પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 6 અથવા માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 9 સામે અપ્લાય નાવ પર ક્લિક કરવાનું રહેશે. અપ્લાય નાવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મ તમારી સામે ઓપન થઈ જશે. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મમાં સૌ પ્રથમ માગવામાં આવેલી તમામ માહિતી તમારે અંગ્રેજીમાં ભરવાની રહેશે. યુડાઇઝ નંબરની એન્ટ્રી કરતાં વિદ્યાર્થીની વિગતો આપોઆપ આવી જશે. તે સિવાય ફોર્મમાં બાકી રહેતી વિગતો જાતે ભરવાની રહેશે. હવે આ યુડાઇઝ નંબર શું છે? તો તે તમને આ નંબર તમારા સ્કૂલમાંથી મળી રહેશે. તમે તમારા શાળાનો સંપર્ક કરીને યુડાઇઝ નંબર, તમારા શાળાનો યુડાઇઝ નંબર મેળવી શકો છો. ત્યારબાદ શાળાના ડાયસ નંબરના આધારે શાળાની વિગતો આપોઆપ આવી જશે. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 6 અને ધોરણ 5નું પરિણામ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ ધોરણ 9 માટે ધોરણ 8નું પરિણામના આધારે પરિણામની વિગતો ભરવાની રહેશે. એટલે કે જો તમે ધોરણ 6માં ભણી રહ્યા છો તો તમારે ધોરણ 5ની વિગતો અહીંયા એડ કરવાની રહેશે અને ધોરણ 9માં અભ્યાસ કરી રહ્યા છો તો ધોરણ 8ની અહીંયા તમારે માર્કશીટ મુજબ ડિટેલ્સ ફિલઅપ કરવાની રહેશે. અહીં બાંયધરી પત્રક વાંચી ટીક કરવાનું રહેશે. હવે સબમિટ ઉપર ક્લિક કરીને તમારે ડેટા સબમિટ થશે. અહીં ઉમેદવારોએ કન્ફર્મેશન નંબર જનરેટ થશે, જે ઉમેદવારે સાચવીને રાખવાનો રહેશે. તેના થ્રુ જ તમને એડમિટ કાર્ડ આપવામાં આવશે, તેમજ તમે તમારું રિઝલ્ટ પણ જોઈ શકો છો. હવે પ્રિન્ટ એપ્લિકેશન એન્ડ ફી ચલન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમારે કન્ફર્મેશન નંબર ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી બર્થ ડેટ એડ કરવાની રહેશે અને સબમિટ ઉપર ક્લિક કરો. આ એપ્લિકેશનની તમારે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની રહેશે, આ જેથી તમે જ્યારે એક્ઝામ આપવા જાઓ ત્યારે તમે તેની પ્રિન્ટ કઢાવીને સાથે લઈ જવાની રહેશે. તમારે ફી ભરવાની રીત અહીંયા તમને આપવામાં આવેલી જ છે. ઓનલાઈન પેમેન્ટ કરવા માટે પ્રિન્ટ એપ્લિકેશનની પ્રિન્ટ કાઢતા પહેલાં ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. એક સાથે મલ્ટિપલ પેમેન્ટ કરી શકાશે. ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા અથવા તો તમે કોઈપણ યુપીઆઈ દ્વારા પરીક્ષા ફી ભરી શકશો. જે પેમેન્ટ ગેટવે દ્વારા ઓનલાઈન ફી ભરવામાં આવશે તે ગેટવેનો સર્વિસ ચાર્જ, જીએસટી આપમેળે લાગુ પડશે. ઓનલાઈન ફી જમા કરવા માટે પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. વિગતો ભર્યા બાદ તમારે ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક કરીને તમારે ફીસ પેમેન્ટ જે પણ હોય તે તમારે ઓનલાઈન પેમેન્ટ કરીને ઈ રિસિપ્ટ તમારે મેળવવાની રહેશે. આ ઈ રિસિપ્ટ તમારી પાસે હશે પ્રિન્ટ કરેલી તો જ તમે પરીક્ષામાં બેસી શકશો. આથી તેને પણ તમારે ડાઉનલોડ કરીને લેવાની રહેશે. ઓનલાઈન ફી ભરનારે જો બેંક ખાતામાંથી ફીની રકમ કપાયા બાદ 24 કલાકમાં પ્રિન્ટ રિસિપ્ટના ઓપ્શનમાં જઈને ઈ રિસિપ્ટ જનરેટ ન થાય તો તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડને ઈમેલથી સંપર્ક કરવાનો રહેશે. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપવા માંગતા તમામ વિદ્યાર્થીઓએ ફી ઉપર દર્શાવેલા માળખા મુજબ જ ફરજિયાત ભરવાની રહેશે.
આ અંગે શાળાની પણ કેટલીક કાર્યવાહી રહેશે. વિદ્યાર્થીઓને પરીક્ષા માટેના આવેદનપત્રો ઓનલાઈન ભરાયા છે તે સંપૂર્ણ જવાબદારી શાળાની રહેશે. આવેદનપત્રો જમા કરાવવાની બાબત, એટલે કે હવેથી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ, માધ્યમિક શિષ્યવૃત્તિના પરીક્ષાના આવેદનપત્રોની હાર્ડ કોપી રાજ્ય પરીક્ષા બોર્ડ ખાતે જમા કરાવવાના રહેશે નહીં. જેથી ઓનલાઈન ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ માહિતી ભરતી વખતે તમારે ખૂબ જ ધ્યાનપૂર્વક ભરવાનું રહેશે. આ પરીક્ષાના સંચાલનની તમામ કામગીરી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા કરવામાં આવશે. તો આ મુજબ તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર અરજી કરવાની રહેશે. ધોરણ 6 અને ધોરણ 9માં જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેઓ જરૂરથી આ અરજી કરજો, જેથી તમને પણ આ સ્કોલરશીપનો લાભ મેળવી શકો છો. અરજી કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. સાથે તમારા ધ્યાનમાં અન્ય કોઈ પણ વિદ્યાર્થી ધોરણ 6 અને 9માં અભ્યાસ કરી રહ્યા છે તો તેમના સુધી આ માહિતી જરૂરથી શેર કરજો, જેથી તેઓ પણ આ પરીક્ષાનો લાભ મેળવી શકે. વર્ષની 12,000 સ્કોલરશીપ તમને આપવામાં આવે છે આ પરીક્ષામાં. આથી આ વિડીયો વધુને વધુ શેર કરજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. Gujarat Sarkari Hub channel પર જો તમે નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. જય હિન્દ, જય ભારત.